નમસ્તે દર્શક મિત્રો. રાજકારણ અત્યંત ઝડપથી બદલાઈ રહ્યું છે દિલ્હીમાં અને ગુજરાતમાં બંને જગ્યાએ, અને એટલા માટે આજે સવારથી જ અલગ અલગ પ્રકારની જે ચર્ચાઓ હતી, અફવાઓ હતી, એમાં ઘણી બધી બાબતો આજે આખો દિવસ દરમિયાન ચર્ચાઈ છે. એમાં ખાસ કરીને 9મી તારીખે વડાપ્રધાન જ્યારે શપથ લઈ રહ્યા છે નરેન્દ્ર મોદી ભારતના નવા વડાપ્રધાન તરીકે, ત્યારે ગુજરાતમાંથી કોણ પ્રધાન હોઈ શકે છે કેન્દ્રમાં, એની પણ આજે ચર્ચા હતી. જે 5 પ્રધાનો હતા એમાંથી કદાચ હવે આ વખતે 3 પ્રધાનો હોઈ શકે છે. એમાં પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા મંત્રી તરીકે, ગુજરાતના મંત્રી તરીકે હોઈ શકે છે, અને ત્રીજા મંત્રી કદાચ CR Patil દક્ષિણ ગુજરાતમાંથી હોઈ શકે છે. બટ એટલે આ અત્યારે જે શક્યતાઓ બતાવવામાં આવી રહી છે એમાંની છે. જોકે પક્ષના કેટલાક નેતાઓ એવું માની રહ્યા છે કે આ વખતે CR પાટીલનો પહેલો હક બને છે કેન્દ્રમાં મિનિસ્ટર બનવાનો. એના પગલે ગુજરાતમાં પણ ફેરફારો થઈ શકે છે. CR પાટીલને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. 9મી તારીખે વડાપ્રધાન જે શપથ લેવાના છે એમાં CR પાટીલને પણ બોલાવ્યા છે અને કેટલીક બાબતોની ચર્ચા પણ કરશે, અને સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ દિલ્હી બોલાવ્યા છે. અને એટલા માટે આજે દિવસ દરમિયાન આ અંગેની રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ હતી. ભાજપમાં પણ ચર્ચા હતી અને અલગ અલગ રાજકીય પક્ષોમાં પણ ચર્ચા હતી કે મુખ્યમંત્રી તરીકે, મુખ્ય પ્રધાન તરીકે હવે કદાચ ભૂપેન્દ્ર પટેલને વિસ્તરણ કરવાનું કહેવામાં આવે, અથવા તો એવી પણ એક શક્યતાઓ બતાવવામાં આવી રહી છે કે નવા મુખ્યમંત્રી પણ હોઈ શકે છે, નવા મુખ્ય પ્રધાન પણ હોઈ શકે છે. તો આ બધાની ચર્ચાની વચ્ચે આજે આખો દિવસ રાજકીય ગરમાગરમી રહી હતી. ભૂપેન્દ્ર પટેલના સમયમાં જે મોટા કહી શકાય એવા ફેરફારોમાં જે કહી શકાય તો લોકસભામાં જે ધારણા હતી એટલી લીડ મળી શકી નથી. પાટીલની પણ એટલી જવાબદારી છે, CR પાટીલની જેટલી જોઈએ એટલી લીડ, જે 5 લાખની લીડ કહેવામાં આવી હતી, પરંતુ 4 બેઠકો ઉપર જ, 3 બેઠકો ઉપર જ 5 લાખની લીડ મળી શકી છે. અને એટલા માટે આ બધાની વચ્ચે એક મોટી તર્ક વિતર્ક થઈ. અને ખાસ કરીને ગુજરાતમાં જે મોટા વિખવાદો ઊભા થયા હતા ભારતીય જનતા પાર્ટીમાં લોકસભાની ટિકિટો આપતી વખતે, અને એમાં ઉમેદવારો બદલવા પડ્યા હતા, અને સૌથી મોટો આઘાત જો દિલ્હીને કોઈને લાગ્યો હોય તો એ છે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં ભાજપને મોટી હારનો સામનો કરવો પડ્યો છે અને એ પણ શંકર ચૌધરીના કારણે. એટલે આ બધી જ બાબતો જે સામે આવી છે એમાં હવે ફરીથી એક વખત દિલ્હી દરબારમાં જે બે નેતાઓને હાજર થવાની સૂચનાઓ મળી છે, તો એમાં આ બધી જ બાબતો હોઈ શકે છે. અને ખાસ કરીને હમણાં હમણાં જે સરકારને સૌથી મોટી આઘાત જે સહન કરવો પડ્યો છે, કેટલાક આંદોલનો થયા, રાજકોટમાં આગની ઘટના બની, મોરબીમાં પુલ તૂટવાની ઘટના બની, વડોદરામાં જે બની એમાં સરકારની મોટી બદનામી થઈ છે. અને એમાંય ખાસ કરીને ભૂપેન્દ્ર પટેલને તો મોટો ફટકો તો પડ્યો છે એમની ઇમેજને, પરંતુ આમાં સૌથી વધારે મોટો ફટકો જો પડ્યો હોય તો તે ગૃહ રાજ્ય પ્રધાન ને પડ્યો છે, ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીને. અને એટલા માટે આ બધી જ બાબતોની આજે ચર્ચા થઈ છે. અને બીજી બાજુ કે જે કોંગ્રેસમાંથી પક્ષાંતર કરીને આવેલા છે એવા જે 6 ધારાસભ્યો હતા એમાંથી 3 ધારાસભ્યોને કદાચ પ્રધાનમંડળમાં લેવામાં આવે. પહેલું નામ એમાં આપણે લઈ શકીએ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને બીજા નંબર પર સીજી ચાવડા. આ બે તો લગભગ નક્કી છે. અને બીજા જે 3 છે એમાં કોંગ્રેસમાંથી જે આવેલા છે એ પણ એમાં નામ આવી શકે છે. હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર, આ બે એમાં મહત્વના કહી શકાય એવા છે. ઉપરાંત બીજા કેટલાક નામો પણ એની સામે નવા માનો કે નવા મુખ્યમંત્રી નિયુક્ત ન થાય અને હાલનું પ્રધાનમંડળ જે છે એમાં વિસ્તરણ કરવામાં આવે તો એમાં આ બધાનો સમાવેશ કરી શકાય છે. અર્જુન મોઢવાડિયાથી લઈને બીજા જે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને આવેલા જે છે એ હાલના પ્રધાનો આપણે જોઈએ છીએ. અત્યારે જે પ્રધાનો, જે 16 પ્રધાનો જે છે મુખ્યમંત્રી સહિત, આ બે, આ સીજે ચાવડા જે ભાજપમાં જોડાયા, ગેનીબેન ઠાકોર એણે ભાજપના રાજકીય ઉથલપાથલો કરી દીધી. આ શંકર ચૌધરીના કારણે ગેનીબેન ચૂંટાયા છે. આ આપણે જોઈએ છીએ અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ. તો આ બધા જે નેતાઓ છે, ધારાસભ્યો જે છે, હવે એમને પ્રધાનમંડળમાં આ વખતે તો લેવા જ પડશે. નવું મંત્રીમંડળ આવે તો ઠીક છે, નહીં તો નવા મુખ્યમંત્રી હોય તો પણ એમને તો લેવા જ પડશે, એમાં તો કોઈ બે મત નથી. કારણ કે આ બધા જે પક્ષાંતર કરીને ગયા છે, કોઈને કોઈ અપેક્ષાથી અને કોઈ કઈ વાયદાઓ સાથે ગયા છે.
તો આ બધાની વચ્ચે નવા મંત્રીઓ તો લગભગ નક્કી હોઈ શકે છે, કેટલાકને પડતા મૂકીને લેવામાં આવે અથવા તો પડતા ન મુકાય અને નવા પણ લઈ શકાય, એટલી કેપેસિટી તો હજુ છે જ, કારણ કે 16 પ્રધાનો જ છે અને બીજા પ્રધાનો લઈ શકાય એમ છે. તો આ બધાની વચ્ચે હવે માનો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બદલવામાં આવે, અંદરથી તો માંગણી છે જ. અને વિજય રૂપાણીએ તો ત્યાં સુધી કહ્યું હતું કે પ્રધાનમંડળમાં ફેરફાર થઈ શકે છે. એમણે એક અખબારને, એક ટીવી ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને, એક વેબસાઇટને ઇન્ટરવ્યુમાં જે કહ્યું હતું ભૂપેન્દ્ર પટેલની સરકાર અંગે, તો એ આપણે પણ સાંભળીએ કે એમણે શું કહ્યું હતું ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી.
ગુજરાતમાં કાયદા મુજબ 24 કે 25 લોકોનું મંત્રીમંડળ બને. અત્યારે 17 મંત્રીઓ છે અને જ્યારે નવી સરકાર ભૂપેન્દ્રભાઈની બની ત્યારે પણ એમ કહેવાતું હતું કે આ 17 પછી વિસ્તરણ થશે, તો કદાચ શક્યતા છે.
વિજય.
શક્યતા તો બતાવી જ રહ્યા છે. દિવ્ય ભાસ્કરના ઇન્ટરવ્યુમાં એમણે કહ્યું હતું, એમની કર્ટસી સાથે અહીંયા એટલો ભાગ લેવામાં આવ્યો છે. તો આ ભૂપેન્દ્ર પટેલ નો માનો કે બદલવામાં આવે, કારણ કે આપણે જોયું છે કે જે લોકસભાની ચૂંટણી વખતે જાહેરાત કરવામાં આવી હતી, CR પાટીલે પત્રકાર પરિષદ કરી હતી, તો એમાં આપણે સ્પષ્ટપણે જોઈએ છીએ કે બોડી કેમિસ્ટ્રી જે છે એ બંને નેતાઓની સારી નથી. CR Patil અને ભૂપેન્દ્ર પટેલની બોડી કેમિસ્ટ્રી સ્પષ્ટપણે બતાવતી હતી કે એમણે કંઈક એવું ઉપરથી ઠપકો આપવામાં આવ્યો છે અને એટલા માટે એ બંને ખુશ દેખાતા નતા, કારણ કે મોટી હાર થઈ હતી ઉત્તર ગુજરાતમાં. અને એટલા માટે આ વખતે માગણી કરવામાં આવી છે રાજકીય પક્ષોમાં કે ભાઈ દક્ષિણ ગુજરાતમાંથી કેમ મુખ્યમંત્રી ન હોઈ શકે, શા માટે દક્ષિણ ગુજરાતમાંથી ન હોઈ શકે? અને એટલા માટે એમાં મુખ્યમંત્રી તરીકે CR Patil ને તો લોકો, ગુજરાતના લોકો સ્વીકારી શકે એમ નથી મુખ્યપ્રધાન તરીકે, અને એમણે આ વખતે લોકસભામાં નિષ્ફળતા પણ મળી છે. તો CR Patil જે નામ સૂચવે એમાં હવે કદાચ નવા મુખ્યપ્રધાન હોઈ શકે છે. તો નવા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું સ્થાન લઈ શકે એવા કોણ? કારણ કે ભૂપેન્દ્ર પટેલ સોબર વ્યક્તિ છે, સારી ઇમેજ ધરાવે છે, પરંતુ વહીવટ ઉપરથી પકડ એમણે ગુમાવી દીધી હોય એવું અત્યારે લાગી રહ્યું છે. તો એમનું સ્થાન લઈ શકે એવું કોણ છે, એવું સફળ વ્યક્તિ તો કહી શકાય એવું? તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ જેટલા મુખ્યપ્રધાનો બનાવ્યા છે એમાં દક્ષિણ ગુજરાતમાંથી એક પણ મુખ્યપ્રધાન બનાવ્યા નથી, એક પણ, અમરસિંહ ચૌધરીને બાદ કરતા. અમરસિંહ ચૌધરી કોંગ્રેસના હતા, ત્યાર પછી કોઈ મુખ્યપ્રધાન થયા નથી. એટલા માટે આ વખતે દક્ષિણ ગુજરાતના લોકોની આંતરિક લાગણી એવી છે કે દક્ષિણ ગુજરાતમાંથી જ મુખ્યપ્રધાન હોવા જોઈએ. કારણ કે અત્યાર સુધી આપણે જોયું છે કે દક્ષિણ ગુજરાતે ભારતીય જનતા પાર્ટીને ભરપૂર પ્રેમ આપ્યો છે. સુરતમાં તો અનેક વખત ભારતીય જનતા પાર્ટીએ ન ધાર્યું હોય એવા પરિણામો મળ્યા છે, તો મુખ્યમંત્રી કેમ ન હોઈ શકે દક્ષિણ ગુજરાતના? અને એટલા માટે એવું માનવામાં આવે છે કે જે અત્યાર સુધી સફળ વ્યક્તિત્વ રહ્યું છે અત્યારની સરકારમાં, તો એ કનુભાઈ દેસાઈ છે. કનુ દેસાઈ નાણાં પ્રધાન છે અને નાણાં પ્રધાન તરીકે એમણે સારી સારી કામગીરી કરી છે, લોકચાહના પણ મેળવી છે કનુભાઈ દેસાઈએ, તો સફળ નાણાં પ્રધાન કહી શકાય. અને કયાગરા પણ છે, દિલ્હીને કયાગરા જે જોઈએ છે તો કયાગરા મુખ્યમંત્રી પણ બની શકે છે ભૂપેન્દ્ર પટેલની જેમ, અને ભોળા પણ છે અને રબર સ્ટેમ્પ પણ છે. કનુ દેસાઈ ભોળું વ્યક્તિત્વ ધરાવે છે અને રબર સ્ટેમ્પ મુખ્યમંત્રી પણ બની શકે એમ છે. ઉપરથી જે સૂચનાઓ આપે એ પ્રમાણે કરી શકે એમ છે. તો આ દક્ષિણ ગુજરાતમાં મુખ્યપ્રધાન કેમ નહીં એ જે ચર્ચા છે એમાં આ ફિટ બેસતું વ્યક્તિત્વ છે અને કદાચ સી આર પાટીલ એમનું નામ પણ આપી શકે છે. અને જો આ થાય તો હર્ષ સંઘવીને બદલવા પડે એમ છે, કારણ કે હર્ષ સંઘવીની જે કેટલીક નિષ્ફળતાઓ છે ગૃહ રાજ્ય પ્રધાન તરીકે, તો આ વખતે કદાચ એમની નિવિદા નિશ્ચિત હોઈ શકે છે અને કેટલુંક એમને બીજી કેટલીક જવાબદારીઓ સોંપી શકે છે, અથવા તો એને પ્રમોશન આપીને નવી જવાબદારીઓ પણ આપી શકાય છે મુખ્ય ગૃહ રાજ્ય પ્રધાન તરીકે ખસેડીને, તો એ પણ બની શકે છે. તો હર્ષ સંઘવીના સ્થાને એક નવા પરિણામો પણ, નવા નવા પ્રધાન પણ આવી શકે છે. કોઈકને ગૃહ રાજ્ય પ્રધાન પણ બનાવવામાં આવી શકે છે, કારણ કે માનો કે દક્ષિણ ગુજરાતમાંથી મુખ્યમંત્રી હોય તો હર્ષ સંઘવી ન પણ હોય ગૃહ રાજ્ય પ્રધાન તરીકે, તો ગૃહ રાજ્ય પ્રધાન કોણ એ એક સવાલ પણ ઉભો થાય છે. અને જે નવા પ્રધાનો લેવામાં આવે એમાંથી કોઈ હોઈ શકે છે, બની શકે. કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને જે જીતેલા છે સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા છે, પછી હાર્દિક પટેલ છે અને ઉત્તર ગુજરાતમાંથી ઠાકોર પણ છે. અને ઉત્તર ગુજરાતમાંથી આ વખતે ઠાકોરમાં મોટી નારાજગી જોવા મળી રહી છે અને એના કારણે એક બેઠક પણ ભાજપે ગુમાવવી પડી છે. એટલા માટે આ વખતે ઉત્તર ગુજરાતમાંથી એક મહત્વનું ખાતું કદાચ ઠાકોર સમાજમાંથી આપવામાં આવે અને કોણ હોઈ શકે છે એ બધા જાણે છે, કારણ કે એને પ્રોમિસ પણ આપેલું છે કે ઠાકોરને મંત્રી બનાવવામાં આવે. આ વખતે સૌથી મોટી વાત તો એ છે કે 182 ધારાસભ્યોમાંથી 161 ધારાસભ્યો ભાજપના છે, માત્ર 20 ધારાસભ્યો જ બીજા પક્ષના છે. તો આટલી જબરજસ્ત મેજોરિટી અગાઉ ક્યારેય મળી નથી, કોંગ્રેસને પણ નથી મળી કે બીજા પક્ષોને પણ નથી મળી. તો આ અભૂતપૂર્વ બહુમતી ધરાવતી ભૂપેન્દ્ર પટેલની અત્યારની જે સરકાર છે એ હવે ક્યાંક વહીવટમાં નબળી પડી રહી છે. જે ન બનવી જોઈએ એવી ઘટનાઓ બની છે, એના કારણે બદનામી પણ મળી છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ જે વિરોધ થયો હતો ભારતીય જનતા પાર્ટીની અંદર રહીને, એ વિરોધના પગલે પણ સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ ને દિલ્હીની નારાજગીનો સામનો કરવો પડે અને દિલ્હી પણ લઈ જવામાં આવે એવી પણ શક્યતાઓ છે. અને એટલા માટે વિજય રૂપાણીએ લોકસભાની ચૂંટણી જેવી પૂરી થઈ એની સાથે જ કહ્યું હતું, પરિણામો આવે એના આગલા 2 દિવસમાં કહ્યું હતું કે પ્રધાનમંડળમાં ફેરફાર થઈ શકે છે. તો પ્રધાનમંડળમાં તો ફેરફાર થશે જ, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ હવે એવું બની શકે છે કે ઉત્તર ગુજરાતમાં જે રીતે એક બેઠક ગુમાવવી પડી છે, તો એને લઈને મુખ્યપ્રધાન પણ બદલવામાં આવે, સી આર પાટીલને પણ દિલ્હી લઈ જવામાં આવે ગુજરાતમાંથી ખસેડીને. તો નવા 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 પ્રદેશ પ્રમુખ અને નવા મુખ્ય પ્રધાન કોણ એની અટકળો પણ છેલ્લા કેટલાક દિવસથી શરૂ થઈ છે. એટલા માટે આ બધાની વચ્ચે હવે રાજકારણ ગરમાયું છે. અને આ રાજકારણમાં સૌથી મોટી વાત તો એ છે કે અત્યારે જે 16 પ્રધાનો છે, તો એમાં નવા બીજા પ્રધાનો ઉમેરવામાં આવે, 17 મુખ્ય પ્રધાન સાથે 17 થાય છે, તો હજુ લગભગ 27 જેટલા મંત્રીઓ લઈ શકાય છે. એટલે કે 10 પ્રધાનો હજી નવા લઈ શકાય છે, 10 પ્રધાનો સુધી લઈ શકાય છે. અને કેટલાકને પડતા પણ મૂકી શકાય છે. પાંચ પ્રધાનો એવા છે કે જે એમની કામગીરી નથી, સારી નથી, તો એમને પડતા પણ મૂકી શકાય છે. કારણ કે 15%ની જે મર્યાદા છે એ પ્રમાણે 164 બંધારણની 164 જે જોગવાઈ છે બંધારણની અનુચ્છેદ એ પ્રમાણે 182માંથી હજુ 27 જેટલા કુલ થઈને કુલ 27 જેટલા મંત્રીમંડળને સમાવેશ થઈ શકે છે. અને એમાં બની શકે કે સંસદીય સચિવો પણ હોઈ શકે છે. છેલ્લા 22 વર્ષથી જે પરસોત્તમ સોલંકી પ્રધાન રહ્યા છે, તો એમણે દૂર કરવા માટે, પ્રધાન નહીં બનાવવા માટે વારંવાર પ્રયત્નો થયા છે, પરંતુ ભાજપે હાર માનવી પડી છે. એમની જે કોળી સમાજ ઉપરની પકડના કારણે એમને લેવા પડે છે, વારંવાર લેવા પડે છે. અને બીજા જે 4 પક્ષ પલટુ પ્રધાનો જે છે, ધારાસભ્યો જે છે, એમને કદાચ આ વખતે લેવા પડે. અને આ બધાની વચ્ચે શંકર ચૌધરીએ જે મોટી નિષ્ફળતા ઉત્તર ગુજરાતમાં મળી છે, તો બની શકે કે શંકર ચૌધરીને પણ પનિશમેન્ટ આપવામાં આવે.
શક્ય છે, આ બધું જ શક્ય છે. અલ્પેશ ઠાકોરને લઈને, અલ્પેશ ઠાકોરને પ્રધાન બનાવીને એને લઈ શકાય છે. અત્યારનું જે પ્રધાનમંડળ છે એમાં 12 ડિસેમ્બરે જે રચના થઈ છે, 12 ડિસેમ્બર 2019, 2022માં હાલનું પ્રધાનમંડળ બન્યું છે. તો હવે સમય પણ થઈ ગયો છે નવું મંત્રીમંડળ બનાવવા માટેનો. 16 મંત્રીઓની સ્થાને બીજા નવા મંત્રીઓ લઈ શકે છે. અને 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમાં કેશુભાઈ પટેલ, સુરેશ મહેતા, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી, આ બધા જ મુખ્યમંત્રીઓ આવી ચૂક્યા છે. એમાં નરેન્દ્ર મોદીને બાદ કરતા બાકીના 4 મુખ્ય પ્રધાનોને ભારતીય જનતા પાર્ટી હાંકી કાઢ્યા હતા, 4 મુખ્ય પ્રધાનોને. તો આ વખતે પણ કદાચ ભૂપેન્દ્ર પટેલને એટલી ખરાબ રીતે તો દૂર ન કરે, પરંતુ એમને દૂર કરીને નવા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે અમે હવે એમનો કાર્યકાળ પણ પૂરો થયો છે. લોકસભામાં નબળા પરિણામો આવ્યા છે, ધાર્યા કરતા, જે ધારણા હતી એના કરતા નબળા પરિણામો આવ્યા છે. તો આ બધી જ બાબતોમાં ની ચર્ચાઓની વચ્ચે હવે એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાંથી નવા પ્રધાનો લેવામાં આવે, મુખ્ય પ્રધાન પણ લેવામાં આવે, એવું પણ બની શકે છે, જવાબદારી સોંપવામાં આવે. કારણ કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને દક્ષિણ ગુજરાતે ભરપૂર પ્રેમ આપ્યો છે ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ ત્યાંથી આજ સુધી નવા મુખ્ય પ્રધાન બન્યા નથી. તો હવે સ્વાભાવિક છે કે જે રીતે દક્ષિણ ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીએ કાશીરામ રાણાએ બાદ કરતા પ્રદેશ પ્રમુખ બનાયા નથી, તો પ્રદેશ પ્રમુખ CR પાટીલને બનાવ્યા હતા. અને હવે એવું પણ બની શકે કે અત્યાર સુધી જે કંઈ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રધાનો બન્યા એમાંથી 2 સૌરાષ્ટ્રના બન્યા છે અને અમદાવાદના એટલે કે મધ્ય ગુજરાતના 3 બનેલા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની સાંકળીને અમદાવાદના 3 મુખ્ય પ્રધાનો બન્યા છે, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ અને ભૂપેન્દ્ર પટેલ. આ 3 મુખ્ય પ્રધાન જો અમદાવાદમાંથી બની શકતા હોય તો સુરતમાંથી કેમ નહીં? એ સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને આ સમીકરણો ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ધ્યાનમાં લેવા પડશે, જો મુખ્ય પ્રધાન બદલે તો. અને એટલા માટે રાજકારણ ગરમાયું છે દિલ્હીનું અને અહીંનું. અને આ ગરમીની વચ્ચે સૌથી મોટી જે વાત સામે આવી છે કે હવે નવું મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને નવા મંત્રીઓમાં કોણ કોણ હોઈ શકે છે એની ચર્ચાઓ પણ ચાલુ થઈ ગઈ છે. અર્જુન મોઢવાડિયાને તો પ્રોમિસ આપવામાં આવ્યું હતું, સીજે ચાવડાને તો પ્રોમિસ આપવામાં આવ્યું હતું કે નવું મંત્રીમંડળ બનશે, તમે જેવા ચૂંટાઈને આવશો એની સાથે તમે પ્રધાન બનાવવામાં આવશે. અને હવે સમય પણ થઈ ગયો છે નવા મંત્રી બનાવવા માટેનો. અને એ નવા મંત્રીમાં આ બંને તો હશે, બીજા કેટલાક પણ હશે એની સાથે સાથે.
તો હવે આશા રાખીએ સારું મંત્રીમંડળ આવે, સારા પ્રધાનો આવે, સારા મુખ્ય પ્રધાનો પણ આવે, મુખ્ય પ્રધાન પણ આવે સારા, અને એ બધાની વચ્ચે સારો વહીવટ ગુજરાતને મળે, ગુજરાતમાં સુખ શાંતિ જળવાઈ રહે, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોની જે ઈચ્છા છે, અપેક્ષાઓ છે, સારું અર્થતંત્ર બને, લોકોની ગરીબ લોકો છે એના માટેનું સારી વિચારી શકે એવી સરકાર આવે, બુલડોઝર ધરાવતી સરકાર ન આવે, એવી પણ ઘણા બધા લોકોની અપેક્ષા છે. તો એમાં આ જે દક્ષિણ ગુજરાતના આપણે નાણામંત્રી ફીટ બેસે છે એના માટે કનુભાઈ દેસાઈ, અને એમને જવાબદારી કદાચ પક્ષ સોંપી પણ શકે છે. તો આજે તો બસ આટલું જ. અને હવે 9મી તારીખે દિલ્હીમાં શું થાય છે એના પર બધી આશા અને અપેક્ષાઓ ઊભી થઈ છે. અને હવે ગુજરાતમાં પણ જે પક્ષ પલટો કરીને ગયેલા ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે એમની પણ અપેક્ષાઓ વધી ગઈ છે. તો આ બધાની વચ્ચે નવી સરકાર હશે, નવી વાતાવરણ હશે, નવા પ્રધાનો હશે, નવા મુખ્યમંત્રીઓ હશે, નવા વડાપ્રધાન પણ આવી રહ્યા છે. તો આ બધાની વચ્ચે હવે એક નવી આશાઓ પણ ગુજરાત માટે જન્મી છે. બસ આટલું જ આજે, અને આવતીકાલે પણ આવા જ મુદ્દાઓ પર આપણે ચોક્કસપણે વાતો કરતા રહીશું. અને સત્ય ડે સાથે તમે હંમેશને માટે જોડાઈ રહેજો. અને સત્ય ડેની જે લોકો વધારે લોકો સુધી પહોંચાડવા માટે તમે આ લિંક, આ સમાચારોને શેર કરતા રહેજો અને વધારે સબસ્ક્રિપ્શન મળી શકે એ માટે પણ તમે તમારા ગ્રુપમાં આ લિંક શેર કરજો. અને હવે તમારા પોતાના પ્રશ્નો પણ કોઈ હોય તો એ પણ તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો કે તમને શું પ્રશ્નો પડે, પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે, તો એ કન્સિડર કરવામાં આવશે. અને જો એ અંગેની યોગ્ય શક્યતાઓ હશે તો એ બાબતો પણ સત્ય ડે ન્યૂઝમાં સતત આપવાનો અમે પ્રયત્ન પણ કરતા રહીશું. નમસ્તે.